નડિયાદ માઈ મંદિર રોડ પર આજ વહેલી સવારે જ નડિયાદ નગરપાલિકાનું કચરા ડમ્પિંગ આઈસર મસ્ત મોટા ખાડામાં ફસાયું હતું. ખાસ કરીને કહેવામાં આવે કે પેલી કહેવત સાચી જ છે, ખાડો ખોદે તે પડે. તે સૂત્ર અત્યારે નગરપાલિકાને મસ્ત બંધ બેસતું લાગી રહ્યું છે. ત્યારે નડિયાદ નગરપાલિકાનું આ ડમ્પિંગ કચરાનું જે આઈસર છે, નડિયાદ માઈ મંદિર રોડ ઉપર માઈ મંદિરની જ પાસે એક મસ્ત મોટા ખાડામાં ફસાયું હતું. 1.5થી 2 ફૂટ જેવો ઊંડો ખાડો હતો, જેમાં ટાયરો પૂરા ગરકાવ થઈ ગયા હતા અને સમગ્ર આઈસર જાણે આખું નમી ગયું હતું, જેને લઈને ડ્રાઈવર અને કંડક્ટર અત્યારે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ એ પોતાની સમય સૂચકતાને લઈને બહાર નીકળ્યા હતા. જો તેમની સમય સૂચકતા ના હોત તો મોટી દુર્ઘટના ઘટી શકત. સામેથી કોઈ સાધન આવતું હોત તો મોટી દુર્ઘટના ઘટી શકત. જેને લઈને ખાસ કહેવામાં આવે છે, નડિયાદ નગરપાલિકા તંત્ર અત્યારે ખાડે ઉતર્યું હોય તેવું લાગી રહ્યું છે. વાત સાચી છે, ખૂબ વરસાદ પડ્યો છે, રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાના કારણે ખાડા પડે, પરંતુ નડિયાદ નગરપાલિકાએ અત્યારે એન્જિનિયર મોકલી દરેક રસ્તાઓનું સર્વે કરાવવું જોઈએ અને સમગ્ર રસ્તાઓ સર્વે કરાવીને ક્યાં ખાડા પડ્યા છે, ક્યાં ભૂવા પડ્યા છે તેની ખાસ તકેદારી રાખવાની નડિયાદ નગરપાલિકા તંત્રની જવાબદારી છે. સમગ્ર મામલે અત્યારે લોકોનું ખાસ કહેવું છે કે નડિયાદ નગરપાલિકા જો સફાળું જાગે તો આ સમગ્ર ખાડાઓ વહેલી તકે પુરાય તેવી લોકો અત્યારે આશા વ્યક્ત કરી રહ્યા છે.